નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. રેલવેના કર્મચારીઓ 11 એપ્રિલથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરશે. જસ્ટિસ બેલાબેન ત્રિવેદીએ ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ તરીકે લીધા શપથ. ગુજરાતી ફિલ્મની નવી નીતિ બદલ ગુજરાતી ફિલ્મ કલાકારોએ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો. જુલાઈમાં મેયર, કમિશનર સિંગાપુરના પ્રવાસે જશે. રેલવેના કર્મચારીઓ વિવિધ પડતર માગણીઓને લઈને લડત ઉગ્ર બનાવવાના હેતુસર આગામી 11 એપ્રિલથી રેલ કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી જશે. દિલ્હી ખાતે યોજાયેલી જોઈન્ટ કાઉન્સિલ ઓફ એક્શનની બેઠકમાં હડતાલ અંગે સર્વાનુમતે નિર્ણય લેવાયો છે. સાતમા પગાર પંચના રિપોર્ટમાં સૂચવ્યા મુજબ જરૂરી સુધારા ન થવા તેમજ સરકાર દ્વારા કર્મચારી સંગઠન સાથે વાટાઘાટો પણ ન કરવામાં આવતા આ આકરો નિર્ણય લેવામાં આવ્યો હોવાનું મજદૂર નેતાએ જણાવ્યું છે. આગામી તારીખ 11મી માર્ચે રેલવેને જનરલ મેનેજરોને નોટિસ પાઠવવામાં આવશે તેમજ 11 એપ્રિલે અચોક્કસ મુદતની આમ હડતાલ પાડવાનું નક્કી કરાયું છે. આ અંગે વેસ્ટ રેલવે મજદૂર સંઘના મહામંત્રી જે જી મેહુલકરના જણાવ્યા મુજબ દેશવ્યાપી હડતાલ પર જવા માટે રેલ કર્મચારીઓ માત્ર ને માત્ર મતદાન કર્યું હતું. વર્ષો જૂની માગણી કે જેવી કે ટેકનિશિયન ગ્રેડ એ 2 અને સાથે મેળવીને ગ્રેડ પે 2800 કરવો, મેઇલ એક્સપ્રેસ લોકો પાયલોટિંગ ગ્રેડને રૂપિયા 4600 તારીખ 1/1/2006 થી આપવો, સિનિયર સુપરવાઇઝરને ગ્રેડ 4600નો આપવો, નવી પેન્શન નીતિ રદ કરવી વગેરેની માગણીઓ આજ દિન સુધી સંતોષાઈ નથી. આ ઉપરાંત ઘણા એલાઉન્સ પણ બંધ કરી દેવામાં આવ્યા છે. ઘર ભાડામાં ઘટાડો કરાયો છે. પગાર નિર્ધારણ કરવાની ફિટનેસ ફોર્મ્યુલામાં સંશોધન થતું નથી. આ ઉપરાંત સાતમા પગાર પંચમાં ઓછામાં ઓછા પગાર 18,000 કરવાની ભલામણ કરાઈ હતી, જે અપૂરતો હોવાથી ઓછામાં ઓછો 26,000 નિર્ધારિત કરવાની માંગણી કરાઈ છે.
ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ તરીકે નિમણૂક પામેલા જસ્ટિસ સુશ્રી બેલાબેન ત્રિવેદીએ હાઈકોર્ટ ખાતે ગુજરાત હાઈકોર્ટના કાર્યકારી મુખ્ય ન્યાયમૂર્તિ જયંતભાઈ પટેલના પદ હેઠળ ગોપનીયતાના શપથ લીધા હતા. આ પ્રસંગે કાયદા રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, ગુજરાત હાઈકોર્ટના ન્યાયમૂર્તિ advocate general Kamalbhai Trivedi, high court registrar general BN Kariya, વરિષ્ઠ ધારાશાસ્ત્રી તથા જસ્ટિસ સુશ્રી બેલાબેન ત્રિવેદીના પરિવારજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એ યાદ રહે કે રાજસ્થાન હાઈકોર્ટમાં બદલી થઈને ગુજરાત હાઈકોર્ટમાં જસ્ટિસ તરીકે સુશ્રી બેલાબેન ત્રિવેદી જસ્ટિસ તરીકે નિમણૂક પામેલ છે. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે તાજેતરમાં જાહેર કરેલી ગુજરાતી ચલચિત્રો માટેની ગુણવત્તા સમન્વય પ્રોત્સાહન નીતિને ગુજરાત ચલચિત્ર ઉદ્યોગને મળનારા પ્રોત્સાહન માટે 15 જેટલા પ્રતિનિધિ અને કલાકાર, કસબીઓ, નિર્માતાઓ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કરવા પહોંચ્યા હતા. આનંદીબેનને ચલચિત્ર નાટ્ય જગતના સુપ્રસિદ્ધ અભિનેતા મનોજ જોશીના નેતૃત્વમાં મળેલા કલાકાર કસબીઓમાં નિર્માતાઓ, સંગીતજ્ઞો, નાટ્ય લેખકો, વિવેચકો માં મિહિર ભૂતા, અભિષેક જૈન, સુશીલ લલિત્ય મુનશી, નરેશ કનોડિયા, હિતુ કનોડિયા, આશીષ કક્કડ, મૃગાંક શાહ, આરતી પટેલ, અરુણ રાજ્યગુરુ, ગૌરાંગ વ્યાસ, વંદન શાહ, અભિલાષા ઘોડા, મનીષ બરડિયાનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રીના આ પ્રસંગે મુખ્યમંત્રીના સચિવ અને માહિતી પ્રસારણ સચિવ અજય ભાદુ, સંયુક્ત સચિવ KL Patel વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શહેરના નવા મેયર એવા ગૌતમ શાહ અને કમિશનર ડી થારા આગામી 10 થી 14 જુલાઈ દરમિયાન કોર્પોરેશનના ખર્ચે સિંગાપુરના પ્રવાસ કરનાર છે. મેયર પદે આરૂઢ થયા બાદ ગૌતમ શાહનો આ પ્રથમ વિદેશ પ્રવાસ છે. સિંગાપુરના મિનિસ્ટર ઓફ નેશનલ ડેવલપમેન્ટ વિભાગ દ્વારા 10 થી 14 દરમિયાન સિંગાપુર ખાતે પાંચમી વિશ્વ મેયર સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમિટ માટે અમદાવાદ કોર્પોરેશનને નિમંત્રણ મળ્યું છે. આ નિમંત્રણના આધારે મ્યુનિસિપલ તંત્રએ દરખાસ્ત તૈયાર કરી આગામી ગુરુવાર 11મી ફેબ્રુઆરી 2016ના રોજ મળનારી સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂરી માટે મૂકી છે. આ દરખાસ્ત મુજબ અમદાવાદ કોર્પોરેશન વતી મેયર ગૌતમ શાહ અને કમિશનર ડી થારા પાંચમી વિશ્વ મેયર સમિટમાં ભાગ લેવા જનાર છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.